ભારત સરકારના આયુષ મંત્રાલય દ્વારા સમગ્ર દેશમાં પ્રકૃતિ પરીક્ષણ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે જે અંતર્ગત આજ રોજ વડોદરાની સેન્ટ્રલ જેલ ખાતે જેલમાં કામ કરતા કર્મચારીઓનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તેના માટે આયુષ કચેરી વડોદરા દ્વારા પ્રકૃતિ પરીક્ષણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું યોજાયેલ કેમ્પમાં જેલમાં કામ કરતા કર્મચારીઓ તેમજ જેલ પરિસરમાં રહેતા પરિવારોનું પ્રકૃતિ પરીક્ષણ કરવામાં આવ્યું હતું જેલ કર્મચારીઓના સ્વાસ્થ્ય સારા રહે અને તેઓ નિરોગી રહેના મુખ્ય ઉદ્દેશ્ય સાથે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું યોજાયેલ કેમ્પમાં કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા आपने कहा था कि आपको दिक्कत होती है भूलने में तो उसके लिए आप अश्वगंधा या फिर किसी चीज़ का उपयोग कर सकते हैं अपने खाने में आपको समय पर खाना चाहिए आप जैसा कि आप नींद कम लेते हैं तो आपको टाइम पे सो जाना चाहिए मिनिमम एक दिन में आपको आठ घंटे जरूर सोना चाहिए आपको सुबह उठ के थोड़ी बहुत फिजिकल एक्टिविटी जरूर परफॉर्म करनी चाहिए जैसे कि आपने एक किलोमीटर चल लिया या फिर सुबह उठते ही कुछ सूर्य नमस्कार जैसा कोई योगा आपने कर लिया वो आपको अपनी लाइफ में इंक्लूड करना चाहिए एक प्रोग्राम गोटवा फायदो ये કે લોકો એડવાન્સમાં કઈ રીતે પોતાની સારવાર મળી રહે અને અમારો સ્ટાફ જે છે કામ બીજી રહેતો હોય છે એને બહાર જવામાં આ કેમ્પને યોજાયો તો બધાને માટે બહુ સારામાં સારું છે અને બહુ આના પછી જે કંઈ નવા કંઈ પ્રોગ્રામ હશે ને આજનો પ્રોગ્રામ રાખતા આ સાબર સેન્ટ્રલ જેલના કમ્પાઉન્ડમાં રાખેલું છે એ તમામ પરિવારને આ બધો લાભ મળે અત્યારે સમય મળતો નથી તો સામેથી આપણને મળતું હોય છે તો છે કારણ કે અમે આપી શકતા નથી પરિવાર સાથે લઈ જઈ શકતા નથી કદાચ એને જવું તો પ્રોબ્લેમ થાય આ તો બહુ સરસ છે કે જે આ આપણે સામેથી જ આપને સારવાર માટે જ્ઞાન મળે છે કે કઈ રીતે શું કરવું બધું બહુ સરસ છે મારું નામ જાડેજા અશોક છે જેલર વડોદરા સેન્ટર દર્શક મિત્રો હું ડોક્ટર માનસી મોદી ગવર્મેન્ટ આયુર્વેદ હોસ્પિટલ પાણીગેટ વડોદરાથી અને અમે આજે વડોદરા મધ્યસ્થ જેલ સેન્ટ્રલ જેલ ખાતે ખૂબ જ મોટા પાયા ઉપર મેગા કેમ્પ એટલે કે પ્રકૃતિ પરીક્ષણ અભિયાન જે આપણા ભારત સરકાર માનનીય લાડીલા શ્રી નરેન્દ્રભાઈ મોદીએ છવ્વીસમી નવેમ્બરથી પચીસમી ડિસેમ્બર સુધી એક મહિના દરમિયાન ખૂબ જ વાગતે વાંચતે એમણે જે આ અભિયાન શરૂ કરેલું છે તે નિમિત્તે અમે લોકોને મોટી સંખ્યામાં ફાયદો મળે તે માટે અત્રે ઉપસ્થિત અમારા ઇન્ટર્ન ની ટીમ સાથે અમે હાજર છીએ મિત્રો હું આપને જણાવવા માંગીશ કે પ્રકૃતિ પરીક્ષણ શું છે તો એ ફ્યુચરમાં તમારા ડિસીઝનું ડિટેક્ટ કરી અને પ્રિવેન્શન કરશે પ્રિવેન્શન ઇઝ બેટર ધેન ક્યોર આયુર્વેદ એના જ માટે છે આજે આપણા પ્રધાનમંત્રી શ્રી દેશમાં અને વિદેશમાં આયુર્વેદનો પાયો ખૂબ જ મજબૂત કરવા માગે છે તો આપણે સૌએ ફાળો આપવો જોઈએ આયુર્વેદની અંદર ત્રણ પ્રકૃતિ બતાડી છે વાયુ પિત્ત અને કફ આપણે ઋતુ પ્રમાણે આહાર વિહાર પાલન કરી શકશું અને જે વાયરલ ઇન્ફેક્શન્સ થાય છે અથવા ફ્યુચરમાં ડાયાબિટીસ છે બીપી થવું અથવા કોલેસ્ટ્રોલ થવું અથવા હૃદયની અલગ અલગ બીમારીઓ થવી કે આથરાઈટીસ થવું એ બધાથી આપણને પ્રિવેન્શન મળી રહે છે તો હું આપને આજના દિવસે સંદેશો આપીશ કે આપણે માનનીય પ્રધાનમંત્રી શ્રીના આ મહાન અભિયાનમાં જોડાઈએ અને લોકોને બને તેટલું જાગૃત કરીએ અને હું આપ સૌને આ માટે અમારી ગવર્મેન્ટ આયુર્વેદ હોસ્પિટલ જે પાણીગઢ ખાતે છે જે ટોટલી સરકારી છે ત્યાં અમે સૌ ડોક્ટરો નિઃશુલ્ક નિદાન અને સારવાર આપી રહ્યા છે તો આપ આજે જ પધારો તમારી પ્રકૃતિનું પરીક્ષણ કરાવો અનુરૂપ અમે લોકો બુકલેટ પણ આપીએ કે તમારી જે પણ પ્રકૃતિ આવે એ રિલેટેડ તમને નોટ્સ આપવામાં આવશે પીડીએફ માં કે તમારે શું ધ્યાન રાખવું તો આપ પધારો અને હું આપ સૌને નંબર વિનંતી કરું છું જય ધનવંતરી હું ડોક્ટર માનસી મોદી ગવર્નમેન્ટ આયુર્વેદ હોસ્પિટલ પાણીગઢ વડોદરાથી